મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જઈશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. આજે છે ને કેટલા દિવસ, 25, 26, 27 દિવસ નહીં, 27 તારીખ એટલે 3-4 દિવસ થઈ ગયા.
અત્યારે દિવસ ન હોય.
આજે વરસાદ બંધ થયો છે એટલે અમારે ખરું સેટિંગ આવ્યું, કારણ કે આજે 31 તારીખને અમારે જવાનું છે બહાર. અત્યારે છે ગારિયાધાર, ગારિયાધારથી જવાનું છે અમારે લુવારા. એ રીતે એન્ગેજમેન્ટમાં, ફ્રેન્ડની એન્ગેજમેન્ટ છે, ત્યાં જવાનું છે. ટપ્પુ તો અત્યારે તૈયાર થાય, સાડી પહેરે છે. હાય,
હા,
તો કેટલી વાર છે?
થોડીક વાર.
ક્યાં નહીં તું તૈયાર થતો કલાક દોઢ કલાક. બધા પેલા નાઇન તો આવી હતું સવારની.
અમારે સાડી પહેરવાની વાર લાગે.
હવે એને આજ સાડી પહેરી છે, લુક જો. ઇસને સાડી પહેરી છે. અત્યારે સાડી બગડશે ને. મેં તો પેન્ટ પહેર્યું વ્હાઈટ. આ વ્હાઈટ પેન્ટ કેવું થાય ગારાનું?
જેવું થાય એવું હવે.
મસ્ત મજાનું થઈ જવાનું છે.
ના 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 ના, છે એમ તો.
કાંઈ નહીં, સારું હાલો, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
અત્યારે હવે નીકળી ગયા છે જવા માટે અને અત્યારે અહીંયા ઠંડી લાગે છે. વરસાદ વહી ગયો ને એટલે બધો આ વાડી વિસ્તાર છે ને
રાતો
ઝાકળ થઈ ગયો છે. ફૂલ ઠંડી લાગે છે કે ઠંડા પાણી આમ આ ગરમ પાણી થાય તો થોડાક ઠંડા પાણી માથું ધોઈ એટલે વાંધો નહીં.
ગામડા કેટલા વાગે જાગી જાય?
ગામડામાં ને 5, 5:30, 6 વાગે જાગી જવાનું હોય.
આપણે 7 વાગે જાગી જાય, નગર ના સુરત હોય તો.
અહીંયા અમે 7 વાગે જાગી જઈએ છીએ. જાગવું પડે, ન
ચાલો, અત્યારમાં જાવી છે અમે સગાઈમાં.
સગાઈમાં.
આવી ગયા છે એમાં હગાઈમાં. ફોટો શૂટ કરવા માંડ્યો છે. શું કરે છો?
ફોટા પાડો ભાઈ બધાના.
કેમેરો કઈ ગયો?
હાર્યો.
એકને તો હરખા કઈ નાખ્યો ને કેમેરો. એક કેમેરો તો હા, બબે કેમેરા છે.
કેમેરાના પૈસા નહોતા.
તો કેમેરો લાવ્યો છો કે કેમેરો લાવવાનો નહોતો? પેલી વાત તો ગોરદાદા, ગોરદાદા આવ્યો.
આમાં છે ને બે જણા રે ઉભા, બીજા ઓલી સાઈડ વી હમણાં મોટા આવશે. ઓકે ઓકે આવશે. પછી તમે તાર પાછા વી આવશે.
ડિસ્ટર્બ નહીં કરતા ખોટો, બે જજો હરખા.
આ તો મેં કીધું વધાવો દેવો ધારે લઈએ.
મારે ફોટા પાડવા છે.
ચાંદલો કરજો.
કંકો સા લખન કો.
બકરો હલાલ, બકરો હલાલ.
હે, સરખા રીતે બેસી જાય, નહીં તો હલતો નથી તો.
હવે પતો હાજર થઈ ગયો. હવે થોડો ભલે
હો નો લે, તમે બધા જમવાની રાહ દેશો ને?
ભૂખ લાગી છે, હવે જમવા જવાનું છે.
જમવાનું તો ડાયરેક્ટ ઘરે.
રબડી બનાવવાની, રબડી.
શું છે જમવાનું?
રબડી, પેંડા બધું.
હે, જમવાનું રાહે છે, જમીન સીધા ભાગવાનું તૈયાર રાખે.
મેનુ જોવા એકને મોકલો છે હમણાં, આવે પછી ખબર પડે.
હા, એવું છે. આ ટપ્પુ જાય બે ગયો. દેખાય છે ને? હા, સોરી, એને એકનું લાગતું એ જલ્દી ફોન કરે છે કે ઘરે હાલો, ઘરે હાલો જલ્દી.
તારા વગર ગમે નહીં ને પાછું એને.
ઓહો, એવું નથી, અહીં કોઈ હોવું છે ને હથવારો, એટલે એમને બેઠી છે
તો તું બાજુમાં બેસી જા ને જાની.
ઉપર ફોટા પાડવા. આને તો શાંતિ નથી થતી. અને કેટલા ફોટા પડે? હવે હું પાડવાનું?
ये फंस गया सीएम।
હે, એક ફોટો ન પાડો ને, બધા કરતા ફોટા એના વધારે છે. આમ તો આવું લાગે ક્લિક ખાલી કર્યા રાખે, ફોટો નહીં પાડો. હે, એક ખાલી લાઈટ જ કરીને ફોટા આવી જાય, કોઈ નહીં પડે. તાર પાડવાના ટપુ ફોટા?
ના, મેં પાડી લીધા, પૂરા થઈ ગયા.
તો વાંધો નહીં, લેન પાડી દો હવે. હાલ ફોટા બોટા પાડી દે ટપુ ને. અત્યારમાં અમારે જવાનું છે પાછા બીજા ફોટા પાડવા માટે. પબ્લિક તો બહુ બધું વહી ગયું, ઓછું થઈ ગયું. તાર ક્યાં જશો આગળ? તને કોઈ કીધું?
એટલે કોઈ કીધું
તો બધા આગળ આગળ જવા મળે ફોટા પાડવા માટે. હે, એ વાત થાય છે. ફોટા પાડવામાં છે ને વેટિંગમાં આવી ગયા, આગળ બધા ફોટા પડાવે છે. આ ટપુ પૈસા કાઢે છે. કેટલા કેટલા દેવાના?
રૂપિયા રૂપિયા.
હે, એક એક રૂપિયા દેવાના, 2 રૂપિયા કાઢે. મને એક રૂપિયા આપ્યો હાથમાં, રૂપિયા ગોતે જાય
જો,
પર્સમાં રૂપિયો કાઢે, મને એક રૂપિયો આપ્યો છે. હવે વારો આવી ગયો ને,
વારો આવે એટલે વાત છે.
કેની મિનિટ આવી જાય ને, આ બધા ઊભા રહી ગયા છે. કેક બે કવા મુસ્તફા કપાઈ તોડી નાખી છે, કેક તોડી નાખી.
કોણ નાખ્યું?
હાથમાં બટકો પકડી લીધો તો અડધું રહ્યું છે.
ના ના, આખી જ છે એમને, આખી જ છે એમને.
હે, એમ આખી તો અડધું કપાઈ ગયું છે. Happy birthday to you, happy birthday to you.
લાલા દાદા મારો લાવે.
Cutting પૂરું.
કટિંગ કટિંગ કટિંગ.
ખાલી ખાવાના છે, ફોટા પાડવાના છે.
ખાઈ એને અદો ગદો કરી નાખવાનો.
હા હા,
ઓલા થાળમાં મેકવાની.
જિંદાબાદ,
ભારત માતાની
જય જિંદાબાદ.
અમારો ભાઈ આઝાદ થઈ ગયો.
રાયડું નાખી કેટલું નાખું?
એવડું મોટું કે ઓલા બરોડાનું
બસ
ગળા બધું ખાતા.
જમવાનું ચાલુ થઈ ગયું છે ને, ટપુ તો લાઈનમાં ઊભી થઈ ગઈ થાળી લેવા માટે. કેટલી ભૂખ લાગી? બહુ કે થોડી ભૂખ લાગી? બધા લાઈનમાં ઊભા રહી જાય છે હવે જમવા માટે, તો ખડાઈ ગયા છે. જે બાકી જે જોતું મળી ગયું ને જમવાનું.
હા, આમ લાઈનમાં રહે એટલે આવશે બધું. વાર લાગે પણ સારું આવશે. લેવા મળે લાઈનમાં, લાઈન થાય. આને બહુ લાગી. હે હા, એમ તો કહું.
વાર લાગશે પણ આવશે મજા હો.
તો જમવાનું આવી ગયું છે અત્યારે. તો હા, શું છે તમે વ્હાઈટ વ્હાઈટ દૂધ છે? હે, ખીર છે, ખીર દૂધની આવી ગઈ છે ને દાળ છે, ભજીયા, ચણા શાક, રીંગણા બટાકા, રોટલી અને બટકુના.
દૂધ આવે ઉપર.
બધા તો જમવા બે ગયા હતા, ભૂખ્યા થઈ ગયા છે એવું લાગે છે. અને થોડા ઘણા આ બાજુ આવ્યા છે. આને ચાલુ કરી દીધું જમવાનું. હે, પૂછ્યું નહીં.
ભૂખ લાગે તો શું કરે કા?
હે, એ જ્ઞાનની ભૂખ લાગી. તારે જમવાનું હતું ને, તું ના પાડતી મને નથી ખાવું, પછી ખાઈ.
એવું મેં નતું
મને કહેતી હતી ફોન કરી જલ્દી ઘરે હાલો એમ, ભૂખ નથી એમ.
કહેવાનું.
હાલો હાલો ખાઈ લે.
ભજીયા ભલે ગયા એટલે વી આવ્યા.
એ વાત હશે.
તો અમે નીકળી ગયા હતા ઘર તરફ, કારણ કે અત્યારે સગાઈ પૂરી થઈ ગઈ હતી એટલે જમી લીધું.
જમી પણ લીધું બહુ મસ્ત.
જોઈ જશે તમે, અમે જમી લીધું. બસ જમીને હવે ઘર તરફ નીકળી ગયા છીએ.
આપણા ઘરે નહીં, હું ઘર તરફ.
બે અરે ઘર તરફ તો ઘર જ કહેવાય ને, ઘરે જઈએ છીએ ને એમ, બીજાને ઘરે નહીં.
હા, એટલે આપણું નહીં, બીજાના ઘરે. જો આવ્યો હાકપરનો ડુંગરો બતાવે, ટપુ દેખાય. સાતપુરનો ડુંગરો હવે હાકપરનો.
હાકપરનો ડુંગરો જવું છે, હાકપરના ડુંગરે
અહીંયા જાવું ને તું સડીશ ને, તું સડીશ ને.
જાય. હા, હું ચડી
હા, તો જવાય.
તો જઈ આવીએ. ચલો, એ તો ઓલા પણ એટલા પગથિયા ચડ્યા તો અહીંયા ચડવામાં શું વાંધો છે મને?
હે
ઓલા પણ એટલા પગથિયા ચડ્યા મને અહીંયા ચડવામાં શું વાંધો?
હા, તને વાંધો ન આવે ને? વાંધો કોને આવે? વાંધો ભી મને આવે, મારે પગ દબાવવા પડે. ટપુ રોવે, મયુર મયુર બહુ પગ દુખે, મયુર બહુ પગ દુખે, મારે પગ દબાવવા પડે.
એ તો કરવું પડે ને, પગ દુખતા હોય તો.
તું એમ કે એટલા પગે ચડી ગયા, એટલા પગે ચડવા વાંધો હું?
સારું હાલો, આપણે ઘર જઈને જ મળીએ ડાયરેક્ટ પછી. તો તમે જોયું જ હશે કે મારી પાછળ આવી ગયો છે ઠેલો,
છેલ્લો આવી ગયો ને કપડા થઈ ગયા છે સેમ.
કારણ કે છે ને અમે ડાયરેક્ટ ઘરે જઈને તરત અડધી કલાક જ તે વ્લોગ લેવાનું આમ ઓલું નથી, જલ્દીથી
અડધી કલાક રહેતા, જલ્દી ટાઈમ જ નથી, કારણ કે અમારે છે ને પ્લાન ચેન્જ થઈ ગયો તરત જ તે.
થોડીક હાલતા હાલતા ગાડી પ્લાન ચેન્જ કર્યો ને તે જલ્દીથી હાડી ચેન્જ કરીને ડાયરેક્ટ નીકળી ગયા છે.
કારણ કે અમારે જવાનું છે લાંબા રૂટમાં, ટપ્પો છે ને હાડી કાઢી નાખી.
હા, એ નો હાડી મજા આવે લાંબા રૂટમાં, એટલે લાંબા રૂટમાં નો મજા આવે.
હે, કારણ કે અમારે જવાનું છે હવે હનુમાન દાદાના દર્શન કરવા, એટલે કે
અમે હવે સાળંગપુર જઈએ છીએ અત્યારે,
સાળંગપુર જઈએ છીએ હવે. તો નીકળી ગયા છે બહાર ને ટપો કપડા ચેન્જ કરીને, કારણ કે હાડીમાં છે ને એ મજા નો આવે બે વાર.
મજા નો આવે તો સારું હાલો આપણે જઈએ, ડાયરેક્ટ જ મળીએ. પેલા તો બોટાદ જવાનું છે, ત્યાં મળીએ ને પછી મળીએ.
બોટાદ તો ઈ તે નેક્સ્ટ ઘરે જવાનું છે.
હા, એ ફ્રેન્ડ ના ઘરે જવાનું છે એટલે પછી મળીએ સાળંગપુર.
જતા હતા બોટાદ ને વચ્ચે એક ગામ આવીને ઊભા રહી ગયા છે, કારણ કે અહીં વરસાદ અમને અડી ગયો, હું થઈ ગયો ભીનો. જો ટપુ ભીની થઈ ગઈ છે.
ટાઈટમ આવ્યું એટલે ટાઈટમ
કયું ગામ? ટાઇટન ટાટમ છે. હું ટાઇટમ ટાટમ ગામ આવીને.
ટાટમ. તમે બીજું બોલો.
આજે કેટલા કિલોમીટર છે?
15 કિલોમીટર હશે, 15 હશે હવે.
હે, 15 કિલોમીટર છે હવે અહીંથી બોટાદ. પણ વરસાદ આવે ને ઊભા રહી ગયા છે. કેવો વરસાદ? વરસાદ પણ જાતો જ નથી નહીં.
અત્યારે જ નડ્યો, અત્યારે હજી નતો, અત્યારે નડ્યો.
હે, એ તો અત્યારે નડ્યો આજે સોટલો બોટલો.
જો ને કેવા થઈ ગયા હાવ. કઈ હું વરસાદ.
હમ.